પિતાજીનો શ્રાદ્ધ. નરસિંહ મહેતા તો ગયા હતા ઘી લેવા માટે. ટૂંકમાં કહું તો હજી તો ઘી લઈને પાછા આવે છે. એ સમય ઘણો બધો જતો રહ્યો, એટલો બધો સમય જતો રહ્યો કે એ સમય દરમિયાન ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈને આવે, રસોઈયાનું રૂપ લઈને આવે અને સરસ મજાની રસોઈ બનાવે. અને આજે ભગવાન બધા આખા બ્રાહ્મણોને ચોરાસી, જેને આપણે કઈ ચોરાસી જમાડી છે, આખા ગામને ધોવાણા બંધ જમાડ્યું છે. ભગવાન પોતે પોતાના હાથે જમાડે છે. અરે હું તો ત્યાં સુધી કહીશ કે જે પાત્રમાં જમાડ્યા છે ને એ બધા પાત્ર સુવર્ણના હતા. ભગવાન એમ કહે કે હું સોનાના પાત્રમાં ખાઉં ને તો મારા ભક્તો પણ સોનાના પાત્રમાં ખાવા જોઈએ. અને એમાં પણ આજે નરસિંહ મહેતાના પિતાનો શ્રાદ્ધ છે. ભક્ત માટે તમે જુઓ ભગવાન શું શું નથી કરતો. આજે કાંઈક ને કાંઈક અલગ અલગ અવતાર ધારણ કરે. સપ્તમ સ્કંદમાં બતાવે છે ને ભગવાન સ્તંભમાંથી પ્રગટ થાય. એટલે બ્રહ્માજી એમ કહે કે પ્રભુ આપ તો વિચિત્ર વીર્ય છો, જેનું કોઈ ચિત્ર નથી એ વિચિત્ર. તો આજે એ ભગવાન એ નરસિંહ મહેતાનું રૂપ લઈને આવે, શ્રાદ્ધ કર્મ પરિપૂર્ણ કરે છે. આનાથી દયાળુ બીજું કોણ હોય?